મારું નામ મલેકિયા સિન કરીમ ગામ ડાભા તાલુકા જંબુસર જિલ્લા ભરૂચ હું જંબુસર રેફરો હોસ્પિટલમાં છોકરાને લઈને આવેલો હતો મારા છોકરાને દર મહિના બરોડે લઈને જવું પડે છે તો જંબુસર ડૉક્ટર સાહેબને અમને રિક્વેસ્ટ કરી કે એવું કહેવા માગે છે કે આ છોકરાઓના ડોક્ટર નથી હવે અમે માંગ કરીએ છીએ કે જંબુસર રેફરો હોસ્પિટલમાં જલ્દસે જલ્દ નાના છોકરાઓના ડોક્ટર મળી આવે અમે બરોડા જઈએ છીએ તો બે દિવસ બગડી જાય છે અમારા અમે માણસ ગરીબ છે હવે અહીંયા છોકરાના અમને જો હોય અમારે બરોલા બે દિવસ કામ ધંધો બગાડીને જવું ના પડે તો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અમે કે ચંબુસર રેફરલ હોસ્પિટલમાં વહેલી તકે છોકરાઓના ડોક્ટર લેવામાં આવે મારું નામ મનોજભાઈ રમેશભાઈ કાછા પટેલ છે હું ગામ જંબુસરમાં રહું છું અમે વારંવાર નાના છોકરાઓને અહીંયા હોસ્પિટલમાં લઈને આવીએ છીએ પણ અહીંયા ડૉક્ટરશ્રી દ્વારા જાણકારી મળે છે કે ડૉક્ટર અહીંયા છે નથી તો અમારે અમારા છોકરાઓને પ્રાઇવેટ દવાખાનામાં લઈ જવા પડે છે જેથી અમારી સાહેબશ્રીને વિનંતી છે કે આ સરકારી હોસ્પિટલમાં બાળકો માટે ડૉક્ટર લાવે અને આ આનું કાન મળે જેથી અમારે બીજો ખર્ચો જે છે બચી જાય હું ડૉક્ટર લોહાની અધિક અધિક્ષક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આજરોજ આ કાનમ એક્સપ્રેસના પ્રતિનિધિ દ્વારા અમને અહીંના સ્ટાફિંગ બાબતે પૂછતા અહીંયા જે ટોટલ કન્સલ્ટન્ટની જગ્યાઓ છે એમાં ઓર્થોપેડિકની જગ્યા બાળરોગ નિષ્ણાતની જગ્યા ફિઝિશિયનની જગ્યા વગેરે જગ્યાઓ ખાલી છે અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે કે આ જગ્યાઓ ભરાય તો અત્રેના આજુબાજુના જે લોકો છે એમને આની સુવિધાનો આ તજજ્ઞોનો લાભ મળી રહે અને જે દૂર દૂરથી દર્દીઓ આવે છે એના માટેની પરેશાની હલ થઈ શકે